તારા ડોશી કહું. એમના પગેથી પકડ્યા હી, હડી નહીં કરતો. આ પગ રે ઝાલ્યા બે. એવું હું દોતર વાળાની મેલડી કહું છું. સભાવાળું, ગોમે ગોમોના મહેમાનો. એનો પોચ છે પણ પોચમાંથી કોઈ હગું નહીં. બધા એક કોમ ધોળે ને એક કોમ ધોળે ને એક કોમ ધોળે, પોચે પોચ ફરતા ફરે એવું હું દોતર વાળાની મેલડી કહું છું. હે? તો હાલ એકે બે બૈયું કરી પણ એને વસતા નહીં. બોલાવું ઘર હેક નહીં. ત્રીજી બઈ ગોતો હે પણ ત્રીજી બઈ હવે એને મળતી નહીં એવું હું દોતર વાળાની મેલડી બોલું. બે બૈયું કાઢી મેલી, ચમ? ચમ કે વસતા થતા નહીં. આવો હું દોતર વાળાની મેલડી બોલું છું. મારા મેલડીના ભગવાન કે છે ગોમે ગોમોના મહેમાનો. તે હાલ તારા ઘરની હોજવાનો તું બંધેલો રહેજે, બીજાનું ના બંધાતો એવું હું દોતર વાળાની માતા કહું છું. સમય આવે, પડાવે ને વેળા આવે. તારા પોચે ભાઈઓની હોજવાનો એક થાળીમાં ભોણું ના ખવડાવું તો મારું નામ દોતર વાળાની માતા ના કહેવાય.